ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. અહો આશ્ચર્યમ, બંધ બારણે કરમસદના મહાપાલિકા સમય સમાવેશ તથા સરદાર પટેલ અમારા દાવા કરતાના નેતાઓ જાહેરમાં વિરોધ પર અદૃશ્ય. છેલ્લા પખવાડિયાથી સરદાર પટેલની કર્મભૂમિ કરમસદનો આણંદ મહાપાલિકામાં સમાવેશ કરવામાં આવ્યાના મુદ્દે સ્થાનિક સ્તરેથી વિરોધના સૂર ઉઠવા પામી રહ્યા, જેના પગલે પોતાની રાજકીય ખીચડી અકબંધ રહે તેવા આશયથી ગત સપ્તાહે સ્થાનિક નેતાઓ દ્વારા ઉચ્ચ નેતા સમક્ષ કરમસદના મુદ્દે વિરોધ વ્યક્ત કર્યો હતો. બીજી બાજુ સરદાર પટેલ અમારાના છેલ્લા દોઢ દાયકાથી ગાણા ગાતા નેતાઓ પણ જાહેરમાં આજે પક્ષાપક્ષીથી પર વિરોધ વ્યક્ત કરવા સમયે અદ્રશ્ય રહેતા અહો આશ્ચર્યમની સ્થિતિ સર્જાયેલી જોવા મળી હતી. આઝાદી પૂર્વે પણ કરમસદ વિકસિત હતું, આજે પણ વિકસિત છે, તેને મહાપાલિકાના સમાવેશની જરૂર નથી, રસેશ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું. આજે કરમસદના આણંદ મહાપાલિકા સમાવેશના મુદ્દે રેલી યોજી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવાના સમયે કાર્યક્રમ સમયે સરદાર પટેલ પર સતત પોતાનું ચિંતન વ્યક્ત કરતા રસેશ પટેલે જણાવ્યું હતું કે આઝાદી પૂર્વે પણ કરમસદ વિકસિત હતું અને આજે આઝાદી બાદ પણ કરમસદ વિકસિત છે, તેને મહાપાલિકામાં સમાવેશની આવશ્યકતા નથી. આઝાદી બાદ કરમસદ વાસીઓએ સેંકડો એકર જમીન દાનમાં આપી, જેના પગલે વિદ્યાનગર તથા કરમસદ મેડિકલ સ્થાપિત થયા. જો આ જમીન દાનમાં ન આપી હોત તો આજે કરમસદનો વિસ્તાર આણંદ અને નડિયાદ કરતાં પણ મોટા હોતનું જણાવી, જે નરેન્દ્ર મોદી તેમના મુખ્યમંત્રીના કાર્યકાળ દરમિયાન કરમસદને વિશેષ દરજ્જો આપવામાં આવેની માંગ કરે અને દશક ઉપરાંતથી વડાપ્રધાન છતાં વિશેષ દરજ્જો તો બાજુમાં રહ્યો, આખું ને આખું કરમસદને જ દેશના નકશામાંથી ભૂંસી નાખવામાં આવે તો કરણી અને કથનીમાં અંતર હોવાનું જણાવ્યું હતું. આણંદ મહાપાલિકામાં કરમસદના સમાવેશ પર ઉગ્ર બનતો વિરોધ. અખંડ ભારતના શિલ્પીની કર્મભૂમિને જ નામશેષ કરવાના ખેલ પર સરકાર નિર્ણય નહીં બદલે તો રાજ્યવ્યાપી આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી. સરદાર પટેલની કર્મભૂમિને બચાવોની આહલેખ સાથે આવેદનપત્ર આપ્યું. વર્ષ બે હજાર પચીસના પ્રારંભ દિને જ રાજ્ય સરકાર દ્વારા આણંદને મહાપાલિકામાં બનવાનું અધિકૃત નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યું હતું, જે સાથે સરદાર પટેલની કર્મભૂમિ કરમસદનો અન્ય વિસ્તાર સાથે સમાવેશ કરવામાં આવતા કરમસદવાસીઓમાં ઉગ્ર રોષની લાગણી ભભૂકવા પામતા સપ્તાહ પૂર્વે કરમસદ બંધને સજ્જડ પ્રતિસાદ આપી વિરોધ વ્યક્ત કર્યો હતો, જે બાદ વિરોધ ઉગ્ર બનવા પામ્યો હોય તેમ આજે કરમસદ સરદાર પટેલની પ્રતિમાને પુષ્પમાળા અર્પણ કરી કરમસદને આણંદ મહાપાલિકામાંથી મુક્ત કરવાની માંગ સાથે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે સરદાર પટેલ સન્માન આંદોલન સમિતિના મિથિલેશ અમીને આક્રોશ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે અખંડ ભારતના શિલ્પીની કર્મભૂમિને નામશેષ કરવાના ખેલના નિર્ણય સરકાર નહીં બદલે તો રાજ્યવ્યાપી આંદોલન કરવામાં આવશેની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. પ્રાપ્ત વિગતો અનુસાર આણંદ મહાપાલિકામાં સરદાર પટેલની કર્મભૂમિ કરમસદનો સમાવેશ કરવામાં આવતા કરમસદની ઓળખ, અસ્તિત્વ દેશના નકશામાંથી ભૂસાઈ જશેના સંદેહ વ્યક્ત કરતા છેલ્લા પખવાડિયાથી સ્થાનિક સ્તરે વિરોધના સૂર ઉઠતા સપ્તાહ પૂર્વે કરમસદ વાસીઓ દ્વારા આપવામાં આવેલ બંધને સજ્જડ સફળ પ્રતિસાદ મળવા પામ્યો હતો, જે બાદ વિરોધ યથાવત રહેતા આજે સરદાર પટેલ સન્માન આંદોલન સમિતિ સ્થાનિક નગરજનો દ્વારા કરમસદ સરદાર પટેલની પ્રતિમા પાસે એકત્ર થઈ બાપેશ્વર મંદિર તથા સંતરામ મંદિરના મહંત શ્રી દ્વારા સરદાર પટેલની પ્રતિમાને પુષ્પમાળા અર્પણ કરી અખંડ ભારતના શિલ્પી સરદાર પટેલની કર્મભૂમિ કરમસદની ઓળખ યથાવત રહેવાની આહલેખ આહલેખ કરી રેલી મારફતે જિલ્લા સેવા સદન ખાતે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી કરમસદને આણંદ મહાપાલિકામાંથી મુક્ત કરવામાં આવેની માંગ કરવામાં આવી હતી. આ પ્રસંગે સરદાર પટેલ સન્માન સંકલ્પ સમિતિના મિથિલેશ અમીને જણાવ્યું હતું કે જે સરદાર પટેલે આ દેશને એક કરી અખંડ ભારતનું નિર્માણ કર્યું, તેમની જ કર્મભૂમિને ખંડિત કરવાના પ્રયાસ સાંખી લેવામાં નહીં આવે. અમદાવાદના ચિરાગ પટેલે જણાવ્યું હતું કે જે દિવસે સત્તામાં બેઠેલા શાસકો બેફામ બનશે તે દિવસે કરમસદથી આંદોલનની ચિનગારી ઉઠશે. તે કદાચ બેફામ બનેલા સત્તા શાસકો દ્વારા ખંડ ખંડમાં વહેંચાયેલા દેશને એક કરી અખંડ ભારતના નિર્માણનું કાર્ય કરે, તેમને જ તેમની કર્મભૂમિની ઓળખ સાથે અન્યાય થઈ રહેતા સરકાર નિર્ણય નહીં બદલે તો સરદાર પટેલની વાણી સત્ય ઠરશે. અમદાવાદના ગીતાબેન પટેલે જણાવ્યું હતું કે સરકાર મહાપાલિકા બનાવે, વિકાસ કરે તેનો વિરોધ નથી, પરંતુ જે સરદાર પટેલને અન્યાય થયાની લાગણી ઊભી કરી દોઢ દાયકા પૂર્વેથી સત્તાની સીડી ચડ્યા તેમના દ્વારા જ સરદાર પટેલની કર્મભૂમિ કરમસદનો આણંદ મહાપાલિકામાં સમાવેશ કરી અન્યાય કરવામાં આવે તે સાંખી લેવામાં નહીં આવે. સરકાર જાગે નહીં તો વર્ષ બે હજાર પંદર જેવા આંદોલનનું પુનરાવર્તન થશે, તેની જવાબદારી સરકારની રહેશેનું જણાવ્યું. આજે સરદાર પટેલની કર્મભૂમિ પરથી કરમસદના મહાપાલિકા સમાવેશ પરના વિરોધની ઉઠેલ રોષ સરકારની ખુરશી હચમચાવી મૂકશેની ચર્ચા પણ ઉઠવા પામી હતી.
કરમસદ નગરને જે આખું આમાં ભૂસાઈ રહ્યું છે, આણંદ મહાનગરપાલિકા થાય છે, ખૂબ આનંદની વાત છે. વિકાસ તો એટલો બધો દેશમાં થઈ રહ્યો છે, સાહેબ વિદેશમાં જતા હોય, વિદેશથી પણ કોઈ સારી વસ્તુ લઈ આવતા હોય, આનંદની વાત છે, દેશમાં ઇમ્પ્લિમેન્ટ થઈ રહ્યું છે. પણ આપણી આ પેઢીઓ, આપણે વર્તમાન વાહકો છીએ. સરદાર સાહેબને કેવી રીતે ભૂસી શકીશું આપણે ઇતિહાસને? આજે સરદાર સાહેબની કોઈક વાત કરવી હોય તો એ કરમસદ હતું એવું કહેવું પડશે. તો કરમ એમની સાથે જે શેષો જોડેલા છે, અવશેષો, એનો આપણે નાશ કેમ કરવો જોઈએ? એ ગામનું નામ હોય તોય શું, એમણે વાપરેલી વસ્તુનું નામ હોય તોય શું? આપણે જલારામ બાપાને વીરપુર ત્યાં જાઓ આજે, બરાબર, એમણે જે જોરી વાપરી તે જોરી એમનો અવશેષ છે. આજે જોરીને આપણે યાદ કરીએ છીએ, જલારામ બાપાના દર્શન કરીએ છીએ જોરીના માધ્યમથી. તો કરમસદ નગર જે દિવસ નામશેષ થઈ જશે, જીરો થઈ જશે, પછી ખાલી સરદાર સાહેબ અહીં કંઈક હતા અથવા તો કરમસદ કરીને એક ગામ હતું ત્યાં આવી રહેતા હતા, તો આ બધું એકદમ ઇતિહાસ ભૂસાવાય એવી એવી વસ્તુ દેખાઈ રહી છે. એટલે આપણે એક વિનંતી છે સાહેબને અને ગામના બધા જ નાગરિકો વતી, સંતો વતી, કે આપણે મહાનગરપાલિકા આણંદ જે છે એ સરસ વાત છે, એને કરમસદ માટે કંઈક વિશેષ દરજ્જો અપાય અને કરમસદમાં સરદાર સાહેબ અને કરમસદનું નામ અમર રહે એવી અમારા બધાની એક લાગણી છે.
તમારી લાગણી અમે સરકારમાં પહોંચાડી દઈશું, બરાબર?
ક્યારેય વિકાસની પરિભાષામાં રોડા લાગ્યા નથી. કરમસદ એ પોતે વર્ષો પહેલા પોતાનો વિકાસ બતાવી ચૂક્યું છે, આઝાદી પહેલાથી આ વસ્તુ કરી ચૂક્યું છે. એટલે જો વિકાસના ભોગે જો કરમસદનો ભોગ લેવાનો હોય તો કરમસદ વિકાસની પરિભાષા બહુ સરસ રીતે શીખવાડી શકે એમ છે. વલ્લભ વિદ્યાનગર આઠસો વીઘા જમીન કરમસદ ગામે ડોનેટ કરી. શ્રી કૃષ્ણ હોસ્પિટલ અત્યાધુનિક હોસ્પિટલ છે, જેમાં દેશ વિદેશથી લોકો સારવાર લેવા આવી રહ્યા છે. વિઠ્ઠલ ઉદ્યોગનગર, જે આપણા પનોતા પુત્ર વિઠ્ઠલભાઈ પટેલના નામે બન્યું છે. એક રીતે જોવા જાવ તો કરમસદનો ટોટલ વિસ્તાર દાનમાં જમીનો આપ્યા પછી સાડા સાત ચોરસ માઇલ થાય છે, જે આજે દાનમાં આપ્યા પછી છ પોઈન્ટ એક ચોરસ માઇલ થયો છે. તો સમજવાની વસ્તુ એ છે કે કરમસદે દાન આપ્યા પછી પણ આ ભોગવવું પડતું હોય, અને જો દાન ના આપ્યું હોત તો કરમસદ કેટલું મોટું હોત, આણંદ કરતા મોટું હોત, કદાચ નડિયાદ કરતા પણ મોટું હોત. તો મારો સવાલ એક જ છે કે કરમસદનો ભોગ લેવા કરતા તમે કરમસદને એક અલાયદું આગવું સ્ટેટસ આપો. અને આ વસ્તુની માંગણી હું પોતે નહીં, માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી પણ કરી ચૂક્યા છે અને બે હજાર છ માં નેશનલ ડેવલપમેન્ટ કાઉન્સિલમાં પણ આ વસ્તુ કરી ચૂક્યા છે. એના ડોક્યુમેન્ટ, આધારભૂત માહિતી મારી પાસે પણ છે અને સમયાંતરે દરેક નેતાઓને પહોંચતી કરેલી છે. એટલે એવું નથી કે આ ડિમાન્ડ આપણી પોતાની એકલી મનની મન ગઢત યોજના છે. આ હકીકતમાં નરેન્દ્રભાઈ મોદીએ પણ આ વસ્તુ માગેલી છે અને જે તે સમયે આ વસ્તુનો સમયાંતરે ડિમાન્ડ થયેલી છે આ વસ્તુની. એટલે કરમસદ ગામ કંઈ નવું નથી માગી રહ્યું અને સરદાર પટેલનો દહક આ દેશ ઉપર પહેલો છે. જે વ્યક્તિએ દેશનો નકશો બનાવ્યો એના વતન જ નકશા પરથી ઉડાડી દેવાનું, આ કઈ રીતનું છે? આ ચાલે જ નહીં. અને આપણે આપણે આ વસ્તુ કરવી પડશે, ગમે તે રીતે ગમે તે ભોગે કરવી પડશે. સમયાંતરે નવા નવા પ્રોગ્રામ મિથિલેશભાઈ ને બધા આપતા રહેશે, એ પ્રમાણે આપણે જોડાતા રહીશું. જય સરદાર, જય સરદાર, જય સરદાર, જય સરદાર.
સરકારે સરદાર જોડે દ્વેષ ભાવનાથી કામ કર્યું છે અને આ કરમસદની આઝાદીની લડાઈ છે. જે સરદાર વલ્લભભાઈ પટેલે પોતાનું આખું જીવન સમર્પિત કરી દીધું રાષ્ટ્રની સેવા માટે અને અખંડ ભારતનો જે નકશો બનાવ્યો, એ જ સરદાર વલ્લભભાઈ પટેલનું વતન ગામ આજે હિન્દુસ્તાનના નકશામાંથી રાજ્ય સરકારે મિટાવી દીધું છે. જેના વિરોધમાં આજે શ્રી સંતરામ મંદિરના મહંત શ્રી, બાપેશ્વર મંદિરના મહંત શ્રી, એમની આગેવાનીમાં સમગ્ર ગામ તથા સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિના કન્વીનરો આગામી દિવસોની અંદર ગુજરાતના ખૂણે ખૂણે આ આંદોલનને પ્રસ્થાપિત કરશે, પહોંચાડશે. મારી સાથે જે કોઈ લોકો આગામી દિવસોના આંદોલનકારીઓ છે, ગીતાબેન છે, ચિરાગભાઈ છે, દિનેશભાઈ બામણિયા છે, તેઓ બી આજે કરમસદ ગામમાં સરદાર વલ્લભભાઈ પટેલના વતનમાં આવી અને સંકલ્પ લીધો છે કે આગામી દિવસોની અંદર જન જન સુધી અમે આ આંદોલન પહોંચાડીશું, એનો અમે ખાતરી આપીએ છીએ. જય સરદાર.
હરિદાસ મહારાજ, સંતરામ મંદિર કરમસદના અધ્યક્ષ પદે છું. મારી સાથે મધુસૂદન ગિરિજી મહારાજ બાપેશ્વર મહાદેવના અધ્યક્ષ છે. કરમસદથી અમે બંને સંતો છીએ. આજે કરમસદ માટે એક બહુ મોટો જ પ્રશ્ન છે કે આપણે સૌ કરમસદ એટલે સરદાર વલ્લભભાઈ સાથે જોડાયેલું એક ગામનું નામ છે. આપણે વિકાસના નામે આપણે તમે જે વિકાસ કરો છો અમે અમારો સહયોગ છે, સૂર પુરાઈએ છીએ, પણ આ એક રીતે જોતા કરમસદનું નામ ભૂસાય એ યોગ્ય નથી. કારણ કે તમે જ્યારે વિદેશ જતા હો, વિદેશની ઘણી બધી કૃતિઓ જોઈને અહીં ભારતમાં ઇમ્પ્લિમેન્ટ કરો છો, બહુ આનંદની વાત છે, એને વિકાસના રૂપે લઈ શકાય. પણ આ એક આપણો ઇતિહાસ ભૂસાવાની વાત આવે ને ત્યારે આપણું મન ખાટું થતું હોય છે. એટલે હંમેશા કરમસદનું નામ રાખી એનો જુદો એક દરજ્જો આપી એનો એક સુંદર વિકાસ થાય તો સરદાર સાહેબનું પણ નામ અમર રહે. આવનાર પેઢીઓ સુધી આપણે જાગતું રાખવાનું છે, આપણે કામ કરવાનું છે. આપણે સરદાર સાહેબની એક ટોલેસ્ટ મૂર્તિ જેને કહેવાય, બહુ ઊંચી વિશ્વની મૂર્તિ એવી બનાવી અને સરદાર સાહેબનું નામ જો અમર કર્યું હોય તો ગામનું નામ આપણે ભૂસવાની ક્યાં વાત આવે છે પછી? એટલે આ એક વિચારવા જેવું છે, સમજવા જેવું છે. સરકારે આવો મહારાજના આશીર્વાદ.
મહારાજજી, આનું સમાધાન શું?
સમાધાન તો સમાધાન એ લોકોએ જ કરવાનું છે, કશું કરવાનું નથી. હા, તમે તમે કોઈ પણ લીટી છે એને અડ્યા વગર નાની કરવી હોય તો એની બાજુ મોટી લીટી દોરી દો એટલે પેલી લીટી નાની થઈ જાય. બસ આટલું જ છે આનું સમાધાન.
મારું નામ ગીતા પટેલ છે. ખાસ કરીને આટલા વર્ષો પછી પણ આપણે જ્યારે મહાનગરપાલિકાઓ બનતી હોય અને એમાંય વર્ષોથી એક કરમસદને સ્વતંત્ર હવાલો આપવાનું આંદોલન વર્ષોથી ચાલી રહ્યું છે. જ્યારે નરેન્દ્ર મોદી મુખ્યમંત્રી હતા ત્યારે પણ એ કહીને ગયા, તો આ પ્રધાનમંત્રી થયા એને દસ વર્ષથી ઉપર સમય લાગી ગયો છે, છતાં પણ આજે સ્વતંત્ર દરજ્જો કરમસદને આપવામાં નથી આવ્યો. અને વધીને હતું તો જ્યારે આણંદ મહાનગરપાલિકા બનાવે એમાં કોઈ જ વાંધો ના હોય અને કરમસદના ગામ લોકોને પણ સહેજ પણ વાંધો નથી, પણ કરમસદને એનાથી જુદું અલગ સ્વતંત્ર રાખવામાં આવે, જેથી કરીને કરમસદનું નામ ના ભૂષાય, એના માટે થઈને ગ્રામજનોએ આ એક આવેદનપત્ર આપવાનો નિર્ણય કર્યો છે અને બધા આવેદનપત્ર પણ આપ્યું છે. આવનારા દિવસોમાં જો આ સરકાર નહીં માને તો જેમ કીધું એમ કે ગુજરાત વ્યાપી આંદોલન આપણે બે હજાર પંદરમાં પણ જોયું છે, આવનારા દિવસોમાં વધારે આ આંદોલન ગુજરાત વ્યાપી નહીં પણ દેશવ્યાપી ન બને એના માટે સરકારને સાવચેત કરીએ છીએ.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।